આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, અટલાદરા, વડોદરા ખાતે આવેલ યજ્ઞ પુરુષ સભાખંડમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ છાત્રાલયના ચતુર્થ શતાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, અટલાદરા, વડોદરા ખાતે આવેલા યજ્ઞ પુરુષ સભા મંડપમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ છાત્રાલયના ચતુર્થ શતાબ્દી મહોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી. જીવન ધન્ય બને છે એ મધ્યવર્તી વિચાર હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા સંવાદ, lyrical dance, shutdown play, mimicry, પ્રેરણાદાયી વિડીયો વગેરેની રસપ્રદ રજૂઆત કરવામાં આવી. આ ઉજવણીમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંત વર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ, પારુલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાંશુ પટેલ, વિવિધ ક્ષેત્રના શિક્ષણવિદો, તદુપરાંત અન્ય મંદિરોના સંતો તથા ભારતના વિવિધ પ્રાંતમાં સ્થાયી થયેલા છાત્રાલયના પૂર્વ વિદ્યાર્થીઓ અને લગભગ 7000 જેટલા હરિભક્તોની હાજરીમાં આ મહોત્સવ સંપન્ન થયો હતો.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય એના દ્વારા ચતુર્થ શતાબ્દી મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ ચાલે છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા 162 જેટલી જુદી જુદી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાંની એક પ્રવૃત્તિ એટલે શૈક્ષણિક પ્રવૃત્તિ. એ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે આપણને બહુ આનંદ થાય કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે સૌ પહેલું છાત્રાલય જો બનાવ્યું હોય તો એ છે અટલાદરાનું બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય, જેના આજે 40 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે આજના દિવસે બધા કાર્યક્રમો રાખ્યા છે. સમગ્ર વર્ષ દરમિયાન આ નિમિત્તે બધા વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર કાર્યક્રમો એ બધા કરેલા છે. સાથે આજના દિવસે આ કાર્યક્રમને શોભાવવા માટે સદગુરુ સંત પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ખાસ ઉપસ્થિત છે. આ ઉપરાંત પારુલ યુનિવર્સિટીના દેવાંશુભાઈ, એમએસ યુનિવર્સિટીમાંથી વાઇસ ચાન્સેલર, એ પણ પોતે પધારવાના છે. ખાસ તો આ કાર્યક્રમ કરવા માટે વિદ્યાર્થીઓની અંદર અને સંતોની અંદર જબરજસ્ત ઉત્સાહ છે દેખાય છે. છાત્રાલય દ્વારા શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસ એનો ખૂબ આ પ્રમાણે સુંદર ઘડતર થાય છે. એને લીધે વિદ્યાર્થીઓની અંદર પણ ખૂબ સારામાં સારી સંસ્કારની પ્રવૃત્તિ થાય છે. તો આ પ્રવૃત્તિ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આ બધા વિદ્યાર્થીઓ પોતે પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજ અને છાત્રાલયનું નામ રોશન કરે એવી પ્રાર્થના.